ગુડ આફ્ટરનૂન ને જય શ્રી રામ બધાને. ભાઈ, બપોરના બાર વાગ્યા, તો હવે જમી લઈએ, બરોબર? જમવામાં શું બન્યું છે આપણે જોઈએ. શું બનાવ્યું છે?
ઊંધિયું શાક.
હે?
ઊંધિયું.
ઊંધિયું શાક? ઈ કેવું ઊંધિયાનું ઊંધિયું શાક એવું તમે સાંભળ્યું હોય નહીં? ઊંધિયું શાક એટલે કેવું હોય?
ડુંગળી ટમેટું.
હે?
ડુંગળી ટમેટાનું ગ્રેવી વાળું.
ઠેક.
ડુંગળી ટમેટાની ગ્રેવી.
ચાલો, ફટાફટ કરી નાખો એટલે ખાઈ લઈ
વટાણા બટેટાનું શાક.
પછી નાહી ધોઈને ભાગીએ rajkot.
નહીં કરેલું છે.
અરે, પાછું નાવું, નાહી જ રાખવાનું હોય. ફાઇનલી ભાઈ, નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ તાગડા જેવા તૈયાર થઈ ગયા છે. કેવો લાગુ કોમેન્ટ કરી નાખો એકવાર. રેડી. ભાઈ, પંદર દિવસનો ચેલેન્જ તો લઈ લીધો, પણ મને લાગતું નથી પૂરો થાય એવું, કેમ કે ગેપ તો પડી જ જવાનો, કેમ કે આપણે આગળ કોન્ટેન્ટ ન હોય કંઈ બનાવવાનું અને એકનું એક વસ્તુ બનાવવાની પાછી મને ન મજા આવે. એટલે ભાઈ છે ને કદાચ તો ગેપ તો પડી જાય, પણ આપણે બંને એટલી ટ્રાય કરશું કે ભલે ગમે એ છે ને તમને બતાવાય બતાવી દે, બરોબર? પંદર દી રેગ્યુલર vlog મેકી જોઈએ તો સક્સેસ થાય તો પછી આગળ વધશું, બાકી અટકાવી દેવું. ના ના, અટકાવવું નથી, કોન્સિસ્ટન્સી. હમણાં ભાઈ ખબર નહીં, થોડાક દિવસ થયા ટાઈટ નથી પડતી, એટલે થોડોક તડકો વધારે લાગે. મચ્છી બહુ આવે અહીંયા. જ્યાં અહીંયા ઉડે દેખાય. નીચે આજા સિમ સિમ. જો કે પહેલાં જ દબાઈ દીધું હતું, આ તો ખાલી એક કટકી ઉતારવા હાટું ખાલી લીધું, સમજો. હવે રેડી, હવે રિયલ કરું. ખુલ જા સિમ સિમ. ખુલી ગયું. તો ભાઈ ફાઇનલી કામ બામ ડન થઈ ગયું ને હવે નીકળીએ તીર્થીની દુકાને. ત્યાં ઘડીક બેસી, ટાઈમ છે ને એટલે એની દુકાન પાસે જ આવે એટલે. બોલો, હજી તો દુકાને જ આવું તું અને ભાઈ કે હાલ ગાડીમાં કામ છે, જવું છે. તો હાલો, આપણે ઈ જ કરવા આવ્યા છે.
નવા ગામ જવું.
હે,
નવા ગામ.
નવા ગામ? નવા ગામ જવું હોય તારે? હાલો, કાંઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. એને બીજું હું ક્યાં દેખાતું જ નથી.
અને મસ્તીનો વ્યૂ.
ઓ કોન્ટિનેન્ટલ સિટી.
આ વ્યૂ કહેવાય આવું, વ્યૂ કેસ. રે રે ઈ આપણું મેસ્ટ્રો ભાઈ, એમ જો કાંટો ઉપર જાય ને તો જ ભાઈ. આ જોયું, સો થી પૂરો ટચ થઈને આવે. કૂતરું બિસ્કિટ લેવા એવું લાગે, શું વાત છે? આને લેતા આવડી ગયું. જો આ બિલ્ડિંગમાં આપણો એકાદો એક બે ઓફિસ છે હો આપણી. હા, એસેમ્બલ કરી નાખ્યું. એટલે એસેમ્બલ નથી કર્યું હજી, અનએસેમ્બલ હે ને, અને અત્યારે એસેમ્બલ કરવાનું છે. તો જરાક હું શીખી લઉં કેમ કરવાનું. બાય ચાન્સ પછી આના ધંધામાં હરાવવું હોય તો ઉપાધિ નહીં, વાંધો ન આવે ને. એમના હરીફાઈ કરવી તો સામે ખોલ નાખી, ખાલી જ છે જો સામે એક જ બે દુકાન અહીંયા સામે ખાલી છે, હરીફાઈ થાય એક નંબર. તો ભાઈ vlog તો કાંઈ બન્યો નહીં, આપણે કેટલો ચાર મિનિટનો બન્યો ખાલી, પણ હવે હાઈલે રાખે હવે છે ને, એટલું તો એટલું પબ્લિશ કરી દઈએ બરોબર. બાકી આજનો vlog આપણે એટલો જ રાખી, મળી આપણે એક નેક્સ્ટ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. નહીં એમનું આવે.